નમસ્કાર, Gk with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે gujarati vyakarana most imp M C Q જોઈશું કે જે આવનાર પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થશે. આ રીતે પ્રશ્ન અને તેની નીચે ચાર ઓપ્શન આપેલા હશે, તમારે સાથે સાથે જવાબ પણ આપતો જવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે અને કેટલું આવડે છે. જો આવા પ્રશ્નો આવનાર પરીક્ષામાં પૂછાય તો તમને તેના જવાબ આવડે કે નહીં. જોઈએ, સાચી જોડણી શોધો. સુનમુન, સુનમુન કઈ રીતે લખાય તેની સાચી જોડણી કહેવાની છે. સાચો જવાબ આવશે ઓપ્શન બી, સુનમુન આ રીતે લખાશે. ખોટી જોડણી શોધો. આમાંથી ખોટી જોડણી કઈ છે? પરિચારિકા આ રીતે લખાશે, વીજળી આ રીતે લખાશે, પરિચિત પણ આ રીતે લખાશે. હોશિયારમાં સી છે તે રસવઈ આવશે, એટલે સાચો જવાબ આવશે અહીં ડી, હોશિયાર છે તે ખોટું લખેલું છે. નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટરૂપ વિકલ્પમાંથી શોધો. લેખું, લેખું એટલે શું થશે? તો અહીં સાચો જવાબ પડશે ઓપ્શન એ, લેખું એટલે હિસાબ. રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. ઓછું આવવું, ઓછું આવવું એટલે શું? તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવતા જજો. ઓછું આવવું એટલે થશે દુઃખ થવું, ઓપ્શન સી અહીં સાચો પડે છે. સંધિ છોડો. ખિન્ન, ખિન્નની સંધિ છૂટી પાડવાની છે, કઈ રીતે પડશે? તો ખિન્નનું થશે ખિદ વત્તા ન એટલે ખિન્ન. ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે, પૂછાયેલી પણ છે. સંધિ જોડો. સ વત્તા અંગ વત્તા ઉપ વત્તા અંગ એટલે શું થશે? સાંગોપાંગ થશે. ઓપ્શન બી અહીં સાચો પડે છે, સાંગોપાંગ. વાછરડું જોયા વિના દૂધ દોહવા દેતી ગાય તેને શું કહેવાય? તો તેને કવલી કહેવાય. ઓપ્શન બી અહીં સાચો પડશે. નીચે આપેલ શબ્દોમાંથી કયો શબ્દ પરિત્રાણ શબ્દનો સમાનાર્થી નથી તે જણાવો. નથી ખાસ યાદ રાખવું, પરિત્રાણ શબ્દનો સમાનાર્થી ન હોય તેવો શબ્દ કયો છે? સંબંધિત છે, ઓપ્શન બી. પરિત્રાણ એટલે આત્મરક્ષણ, અટકાવવું અથવા કવચ, એ ત્રણે ત્રણ થશે. શું ન થાય તો સંબંધિત ન થાય. આપેલા વાક્યમાંથી ખોટા પદ પ્રત્યય શોધી વિકલ્પમાંથી સાચા પ્રત્યય શોધો. ધરતી પર મોતનું વરસાદ વરસી રહ્યો. અહીં નું ખોટું છે, નુની જગ્યાએ શું આવશે? નો આવશે. ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો.
નીચે આપેલ શબ્દનો સમાસ ઓળખાવો. નરસિંહ કયો સમાસ થશે? કર્મધારય સમાસ થશે, નર જેવો સિંહ. સમાસનો પણ આપણે અલગથી આખો વિડીયો સમજૂતી સાથે બનાવેલો છે, જોવાનો બાકી હોય તો એ પણ જોઈ લેજો. અલંકારનો પ્રકાર વિકલ્પોમાંથી શોધો. મારા નેત્ર બંધ હોય ત્યારે મને ઊંઘતો ન સમજવો, તે એક પ્રકારની સમાધિ છે. કયો અલંકાર થશે? વ્યાજ સ્તુતિ થશે. ઓપ્શન સી અહીં સાચો પડે છે. નીચે આપેલ કહેવતનો સાચા અર્થવાળો વિકલ્પ શોધો. દૂધણી ગાયની લાત પણ સારી. શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ફાયદો કરાવનારના દોષ પણ સહી લેવા. Option C. નીચે આપેલ શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ જણાવો. ઉદધિ. ઉદધિનો સમાનાર્થી શું થશે? અબધિ થશે. ઓપ્શન ડી સાચો પડે છે. નીચે આપેલ વાક્યનો કર્તરી પ્રયોગનો સાચો વિકલ્પ શોધો. છાયાથી ગંધર્વના પ્રેમમાં પડાયું, તેનું કર્તરી કરવાનું છે. શું થશે? છાયા ગંધર્વના પ્રેમમાં પડી. ઓપ્શન સી અહીં સાચો પડે છે. નીચે આપેલ વાક્યનો ભાવે પ્રયોગવાળો સાચો વિકલ્પ શોધો. કુંવર રડી પડી. શું જવાબ આવશે? કુંવરથી રડી પડાયું. ભાવે પ્રયોગવાળો આ વિકલ્પ સાચો પડે છે, ઓપ્શન બી. નીચે આપેલ વાક્યને પ્રેરક વાક્યમાં ફેરવો. તે ખાય છે, તેનું પ્રેરક વાક્ય શું થશે? તે ખવડાવે છે. Option C. રેખાંકિત પદનો કૃદંતનો પ્રકાર શોધી જણાવો. ક્રિયા લખતા લખતા ટીવી જુએ છે, તો લખતા લખતા કયો કૃદંત થશે? વર્તમાન કૃદંત થશે. નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટરૂપ વિકલ્પમાંથી શોધો. ભાઠો. ભાઠો એટલે શું થશે? પથ્થરો થશે. ઓપ્શન એ સાચો પડે છે. નીચે આપેલા વિકલ્પોમાં કયો શબ્દ સમાનાર્થી નથી તે જણાવો. તો અહીં કુરંગ, સારંગ અને મૃગ એ ત્રણે ત્રણ સમાનાર્થી છે, જ્યારે નીલકંઠ છે તે અલગ પડે છે. નીચે આપેલ શબ્દનો સમાસ ઓળખાવો. આબરૂ. આબરૂનો કયો સમાસ થશે? તત્પુરુષ સમાસ થશે, ઓપ્શન એ. શબ્દકોશ પ્રમાણે સાચો ક્રમ દર્શાવતો વિકલ્પ શોધો. શબ્દકોશ પ્રમાણે શું આવશે? ઓપ્શન બી અહીં સાચો પડે છે. અતલસ, અતિચાર, અતીવ અને અતોલ.
રેખાંકિત પદનો કૃદંતનો પ્રકાર શોધી જણાવો. મિથુન જમીને ફરવા જતો. જમીને ફરવા જતો, ખાસ યાદ રાખજો, સંબંધક ભૂતકૃદંત થશે. કૃદંત એકદમ સરળ ટોપિક છે અને સરળતાથી આવડી જાય. તમે એક વખત જોયેલું હોય તો એનો વિડીયો પણ બનાવેલો છે, એ પણ જોઈ લેજો. એકદમ સરળ ટોપિક છે આ. છંદનો પ્રકાર વિકલ્પમાંથી શોધો. આકાશી સંધ્યા ખીલીતી માથે સાતમ કેરો ચાંદ, કયો છંદ થશે? તો અહીં સવૈયા છંદ થશે. ઓપ્શન ડી સાચો જવાબ છે. નીચે આપેલા શબ્દનો સાચો વિરોધી શબ્દ વિકલ્પમાંથી શોધો. અતડું. અતડુંનું વિરોધી શું થશે? અતડું એટલે કોઈ સાથે વાતચીત ન કરે તેવું, તો તેનો વિરોધી થશે મિલનસાર. ઓપ્શન સી અહીં સાચો પડે છે. નીચે આપેલ વાક્યમાંથી રેખાંકિત ક્રિયા વિશેષણનો પ્રકાર જણાવો. ધ્યાનાએ પાંચ કલાક વાંચ્યું. પાંચ કલાક એ કયો ક્રિયા વિશેષણનો પ્રકાર થશે? સમયવાચક થશે. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. મંદાક્રાંતા છંદનું બંધારણ જણાવો. મંદાક્રાંતા છંદનું બંધારણ મભન તત ગાગા, જવાબ આવશે ઓપ્શન ડી. નીચે આપેલા સાદા વાક્યને જોડતા યોગ્ય સંયોજકને વિકલ્પમાંથી શોધો. લાટ હોત તો લેત, કણબી છું નહીં લઉં, શું આવશે? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, લાટ હોત તો લેત પણ કણબી છું એટલે નહીં લઉં. નીચે આપેલા અર્થભેદ શબ્દભેદમાંથી ખોટો વિકલ્પ શોધો. તો અહીં આગલું એટલે આંગણું એ ખોટો જવાબ પડશે. આંગળું એટલે આંગળું નહીં થાય, આંગળું એટલે જભલું થશે. ઇનામ એટલે બક્ષિસ અને ઈમાન એટલે પ્રામાણિકતા સાચા જોડકા છે. અલંકારનો પ્રકાર વિકલ્પમાંથી શોધો. મારા ભાઈનું બારમું પતી ગયું. જો અહીં બારમું છે તે બે અર્થમાં છે. બારમું ધોરણ પણ આવે છે કે મારા ભાઈનું બારમું ધોરણ પતી ગયું, અને મૃત્યુ પછી જે બારમું આવે છે તે પણ આવે છે, જેના લીધે આખે આખા વાક્યનો છે તે મતલબ બદલી જાય છે, અર્થ બદલી જાય છે. મારા ભાઈનું બારમું પતી ગયું આવું દેખાય તમને ત્યારે શ્લેષ અલંકાર થાય છે. અલંકારનો પણ વિડીયો આપણે બનાવેલો છે. ગુજરાતીના લગભગ બધા જ ટોપિક આપણે આવરી લીધેલા છે, એટલે વિડીયો જોઈ લેજો.
નીચેના વિકલ્પમાંથી વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ શોધો. વર્ણાનુપ્રાસ, એકનો એક વર્ણ વારંવાર આવતો હોય તે વર્ણાનુપ્રાસ અલંકાર હોય. તો અહીં આપણે એ જોઈએ તો ગીલો ગામમાં ગયો, ગ ગ ગ, તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ગીલો ગામમાં ગયો, વર્ણાનુપ્રાસ. બેઠો બેઠો સખી સહિત હું માલતી મંડપે ત્યાં, પંક્તિ કયા છંદમાં છે? સાચો જવાબ આવશે ઓપ્શન એ, મંદાક્રાંતા છંદમાં છે. મભન તત ગાગા અહીં સૂત્ર લાગુ પડે છે મંદાક્રાંતાનું. નીચેનામાંથી શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ સૂત્ર કયું છે? મસજ સતત ગા, મસજ સતત ગા, ઓપ્શન સી અહીં સાચો પડશે. નીચે આપેલા સાચા શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધીને લખો. ઘરના મુખ્ય ઓરડાની બાજુની ઓરડી, એને શું કહેવાય? તેને ગજાર કહેવાય. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. ઘરના મુખ્ય ઓરડાની બાજુની ઓરડી ગજાર. નીચે આપેલા વાક્ય માટે આપેલ વિકલ્પોમાંથી લેખન અને ભાષાની દ્રષ્ટિએ શુદ્ધ વાક્ય જણાવો. ટોપીવાળાને કાયમ માટે હંમેશા યાદ રહે એવું કંઈક આપવું જ જોઈએ. આનું શુદ્ધ વાક્ય જણાવવાનું છે, તો જવાબ આવશે ટોપીવાળાને હંમેશા યાદ રહે એવું કંઈક આપવું જોઈએ, ઓપ્શન ડી. આપેલ શબ્દ માટે વિકલ્પોમાંથી સમાનાર્થી શબ્દ જણાવો. શ્રુતિ. શ્રુતિ એટલે શું થશે? વેદ થશે. ઓપ્શન બી સાચો પડે છે. આપેલ શબ્દની સંધિ છૂટી પાડો. હેત્વાભાસ. હેત્વાભાસની સંધિ છૂટી પાડતા શું થશે? હેતુ વત્તા આભાસ. ઓપ્શન એ અહીં સાચો પડશે. નીચેનામાંથી મધ્યમ પદ લોપી સમાસનું કયું ઉદાહરણ નથી? જો એ નથી પૂછેલું છે તો સાચો જવાબ આવશે અધમુવો. અધમુવો તે મધ્યમ લોપી સમાસનું ઉદાહરણ નથી, જ્યારે ભજન મંડળી, સિંહાસન અને રેવાશંકર તે મધ્યમ લોપી સમાસ થાય છે. વચ્ચેનું પદ તેમાં લોપ પામેલું હોય. નીચે આપેલ કહેવતનો સાચો અર્થ શોધો. ભેંસ ભાગોળે ને છાસ છાગોળે, તે કહેવતનો અર્થ શું થશે? કપોળ કલ્પનામાં રાચવું. હજુ કાંઈ ઠેકાણા હોય નહીં અને ખોટી ખોટી કલ્પનાઓ કરવી એટલે ભેંસ ભાગોળે અને છાસ છાગોળે. નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી છે? આમાં સાચું શું છે? તો અતિરિક્ત ખોટું છે, અદ્ભુત ખોટું છે, દીક્ષિત પણ ખોટું છે, જ્યારે મોં સૂઝણું છે તે સાચું છે. આ રીતે મોં સૂઝણું લખાય છે.
નીચેના શબ્દ સમૂહો માટે કયો સામાસિક શબ્દ યોગ્ય નથી? તો અહીં સાચો જવાબ આવશે હુંપણાનો ભાર એટલે સ્વાભિમાન, એ ખોટું છે. હુંપણાનો ભાર એટલે અભિમાન થશે. ત્રણ કલાકનો રાત દિવસનો સમય તેને પ્રહર કહે છે. નવી નવી ઈચ્છાઓ થવી એને ઉકરાટા કહે છે. દુઃખનો પોકાર તેને આર્તનાદ કહે છે. નીચેના શબ્દોમાંથી કયું શબ્દ જૂથ શબ્દકોશના ક્રમમાં છે? શું જવાબ આવશે? ઘોડો, દિવસ, દિવાળી, ધીરજ અને ભાગ આ શબ્દકોશના ક્રમમાં છે. નીચે આપેલ શબ્દ માટે રૂઢિપ્રયોગનો સાચો અર્થ લખો. પડો વજાવવો. પડો વજાડવો એટલે શું થશે? પૂછાયેલું છે પરીક્ષામાં, મોસ્ટ આઈએમપી છે. જાહેરાત કરવી થશે. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. ડોસો જાણે નરસિંહ અવતાર હતો, આ વાક્યમાં કયો અલંકાર છે? ડોસો જાણે, જો અહીં જાણે શબ્દ યાદ રાખવાનું, જાણે રખે સખે હોય ત્યારે કયો હોય? ઉત્પ્રેક્ષા હોય. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. નીચેના વાક્યમાંથી લીટી દોરેલ શબ્દનો સમાસ ઓળખાવો. મેનકાનું રૂપ જોઈને વિશ્વામિત્ર ઋષિ મંત્રમુગ્ધ થઈ ગયા. તો મંત્રમુગ્ધ શબ્દનો સમાસ કયો થશે? સાચો જવાબ આવશે તૃતીયા તત્પુરુષ થશે. Option C. ધોળા ધાવણ કેરી ધારાએ પામ્યો કસુંબીનો રંગ, આ પંક્તિમાં સમાવિષ્ટ અલંકાર ઓળખાવો. કયો અલંકાર છે? સાચો જવાબ આવશે વર્ણાનુપ્રાસ. એકનો એક વર્ણ વારંવાર આવે છે. The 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 ત્રણ વખત આવેલો છે. નીચેની પંક્તિનો છંદ જણાવો. પાને પાને પોઢી રાત, તળાવ જંપ્યું કહેતા વાત, ઠંડો ઠંડો મીઠો વહેતો વા, મીઠા કો હૈયાની હા. કયો છંદ થશે? ચોપાઈ છંદ થશે. ઓપ્શન બી અહીં સાચો પડે છે. લોહી શબ્દનો સમાનાર્થી આપો. લોહી શબ્દનો સમાનાર્થી થશે શોણિત. Option C. મધ્યાહન શબ્દની સંધિ છૂટી પાડો. મધ્યાહન, શું જવાબ આવશે? મધ્ય વત્તા અહન, મધ્યાહન શબ્દની સંધિ થશે. સુચિસ્મિતા શબ્દનો સમાસ ઓળખાવો. સુચિસ્મિતા શબ્દનો સમાસ થશે બહુવ્રીહી. Option C. સાચી જોડણી જણાવો. અભિસારિકાની સાચી જોડણી કઈ રીતે થશે? તો અભિસારિકા આ રીતે લખાય છે. ઓપ્શન સી અહીં સાચો પડે છે.
તો મિત્રો, આપણે પચાસ પ્રશ્નો જોયા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આગળ તમે કયા વિષય ઉપર અને કેવા વિડીયો જોવા ઈચ્છો છો તે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી દેજો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.